ઈઝરાયલની પત્નીનો મોબાઈલ ફોન નંબર મુક્ત સીધે માંગણી કરતા તેને ઠપકો આપ્યો હતો જેની અદાવતમાં આવાસની એજ બિલ્ડિંગના ત્રણ નંબરના દરવાજા પાસે ઈઝરાયલને રસ્તા વચ્ચે આંતરીને છાતી અને પગના ભાગે ચાકુના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દીધું હતું આ બનાવમાં ઈઝરાયલના ભાણે ચલીને પણ ઈજા પહોંચી હતી હત્યાના બનાવમાં મૃતકના ભાણેજ સમીર નાસિર શેખની ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરીને મુક્તશી દુર્ફી મુકોર રફિક પટેલ સાહિલ ઇકબાલ મલેક અને ફારૂકની ધરપકડ કરી છે